મંગલવાટિકાના અજય કાલેજીના ઘર પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિજીની વિસર્જન અનંત ચતુર્દશીના દિવસે ધૂમધામથી કરવામાં આવ્યો છે. બાપાનું સ્વાગત પણ જોરદાર રીતે કરાયા હતા અને અહીંયા 2008થી ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. 10 દિવસની ગણપતિજીની પૂજા, આરતી અને ભક્તગણ લાભ લેવે છે. અલગ અલગ થીમ ઉપર ડેકોરેશન બી કરવામાં આવતો હતો.
आगे से फोटो ले लो।
बाकी रहता है।